જોવાની નમાજ પડી? હા કે ના?
ચાર.
કેટલી હોય? અસલામ વાલેકુમ ફેમિલ.
વિડિયો બને છે.
અસલામ વાલેકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે રોજો છે 17મો, બરોબર? અત્યારે હું જાગી ગયો સવારમાં, ત્યારે હમણાંથી મોડું ઉઠાય છે. શેરી તો કરી લીધી, 15 મિનિટની વાર હતી ત્યારે શેરી થઈ, કેમ કે કોને ખબર આજે રાતે નીંદર જ નહોતી આવી, તો આજે મોડું ઉઠાણું. 15 મિનિટની વાર હતી ને ત્યારે હું ઉઠ્યો શેરીમાં, બરોબર? અત્યારે શેરી કરી લીધી અને અજાન થઈ ગઈ છે ફજરની, તો હવે હું ડાયરેક્ટ જાઉં છું નમાઝ પઢવા માટે, બરોબર? કેમ કે સુન્નત 2 રકાત નમાઝ સુન્નતે મોકેદા પડવાની છે, તો અલહમદુલિલ્લાહ જાઉં મસ્જિદે, પછી સુન્નતે મોકેદા પડવાની, પછી નમાઝ પઢવાની છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો નમાઝ પઢીને આવું, પછી મળું છું તમને ફજર, બરોબર? ફાઇનલી અત્યારે ફજરની નમાઝ પઢીને હું આવી ગયો છું ઘરે અને બરોબર નમાઝ પઢી લીધી ને અત્યારે તકાજો છે સુવાનો, કેમ કે આંખોમાં નીંદર છે. બટ બીજી વસ્તુ એ કહેવાની કે રમઝાનનો બીજો આશરો પૂરો થવા આવ્યો છે. પહેલો આશરો એટલે કે 10 દિવસ, બીજો આશરો કે 20 દિવસ ને ત્રીજો આશરો કે એટલે 30 દિવસ, તો 3 રોજા બાકી છે. પછી બીજો આશરો પૂરો થાય ને ત્રીજો આશરો ચાલુ થઈ જાય. 17 રોજો પૂરા થઈ ગયા, બોલો સમય જતા ક્યાં વાર નથી લાગતી, બરોબર? એટલે 13 દિવસથી રમઝાન મહિનો પૂરો થઈ જશે, આવું છે હવે, બરોબર? તો ચલો ગાઈસ, હવે સૂઈ જાઉં છું, બરોબર? થોડુંક એડિટિંગ બાકી છે, એડિટિંગ કરી લઉં, પછી સૂઈ જાઉં અને મળું પછી તમને, બરોબર? જાગી અત્યારે વાગી ગયા છે 10 અને હું જાગી ગયો, બરોબર?
A few moments later.
ને હવે જવાનું છે કામ પર. એ આપણા ઘરની સામે જો કામ ચાલુ છે મકાનનું, એટલે અવાજ આવે છે બહુ, બરોબર? કાળુભાઈના ઘરનું કામ ચાલુ છે. તો ગાડી જો આમનામ પડી ને બીજી વાર આવ્યો જમરૂખ પડ્યું એક સવારે, પાકી ગયું છે, બરોબર? પોપટ આવ્યો હોય ને એટલે જમરૂખડીમાંથી સવારે પડ્યું, એક બાજુ રાખી દીધા ને. ચાલો હવે ગાડી ઉપરથી કવર કાઢીએ, તો કામ ચાલુ છે. જો ગાડીની હાલત જો ગાઈસ. ચાલો ગાઈસ, હવે જાઉં છું બજારમાં, બરોબર? થોડું ઘણું કામકાજ પતાવી નાખીએ આપણે, પછી ઇન્શાલ્લાહ વ્લોગમાં કમબેક થઈએ. ગાઈસ, અત્યારે હું આવી ગયો છું રિલાયન્સ પેટ્રોલ પંપ હેવનના ટાંકે, બરોબર? કેમ કે ગાડીમાં પેટ્રોલ ઓછું થઈ ગયું હતું, તો અત્યારે પેટ્રોલ અલહમદુલિલ્લાહ નખાવી દીધું છે. ને તડકો બહુ છે ગાઈસ, બરોબર? એટલે ચશ્મા બસમા પહેરવા પડે સેફ્ટી સાટું. બાકી આ જોઈ શકો છો તમે, આજે શાંતિ છે, તો ચાલો હવે કામકાજ પતાવીએ આપણે થોડું.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી ગાઈસ, અત્યારે બધું કામકાજ પતાવીને હું આવી ગયો છું ઘરે અને અત્યારે 1:15 વાગવા આવ્યો છે. તો હમણાં અજાન થાય જોહરની, બરાબર? અલ્હમ્દુલિલ્લાહ અજાન થાય એટલે આપણે નમાઝ પડી આવીએ, બરાબર? ને બીજું શું કહેવાનું હતું તમને ભૂલાઈ ગયું કે ગાઈસ, તમને આ ડેઇલી બ્લોગ કેવા લાગે છે ખાસ મને કમેન્ટ કરીને બતાવજો. કાંઈ ચેન્જિંગની જરૂર છે કે નહીં, કાંઈ અપડેટ લાવવાની જરૂર છે કે નહીં, મેં તમારો સપોર્ટ કરતા રહો યાર. વ્યૂ થોડાક ઓછા આવે છે પણ કાંઈ વાંધો નહીં, આપણે વ્યૂની સામું નથી જોવાનું, બરાબર? તો ધીરે ધીરે ગ્રોથ આવશે ઇન્શાલ્લાહ, બાકી અલ્લાહ માલિક છે. તો ચાલો નમાઝ પડતો આવું, પછી ઇન્શાલ્લાહ તમને મળું છું. ત્યારે 1:15 વાગી ગયો છે, તો હમણાં જ અજાન થશે. જોવાની નમાઝ પડી? હા કે ના બોલ, જોવાની નમાઝ પડી તે?
અત્યારે
આજની જ હોય ને, કાલની થોડી હોય.
હા.
કેટલી રકાત હોય જોહરમાં?
4.
કેટલી હોય?
12.
હા જો આમ હોય. સરખો જવાબ દે, કેટલી રકાત?
પેલા મોલાના સાર પડાવે ને
ઈ ના, ટોટલ રકાત કહું.
તો 12.
હા 12. કઈ કઈ?
हमको नहीं पता.
એમ ન હોય કે થોડું ઘણું ખ્યાલ પછી હું કહી દઉં તને.
नहीं.
કે નહીં?
नहीं के બનાવતા કરતા બનાયો.
શૂટિંગ ચાલુ છે, મૂકી દઉં ને?
એ
મૂકી દે હું યુટ્યુબમાં.
મારો.
હું મૂકી દઉં યુટ્યુબમાં.
શૂટિંગ ચાલુ છે બરાબર.
હું મૂકી જ દે, જોજે કાલ વિડીયો આવશે, જોજે તું. ઓલે દાંત કાઢે તો.
એનું શૂટિંગ કેવું હાલે છે? અરે મારું
અત્યારે હું જોવાની નમાઝ પડીને બહાર આવ્યો તો આ લોકો અહીંયા ઊભા થતા, એ લોકોની ઘડીક મસ્તી કરી. જો આમ તો એમ કે વ્લોગમાં ને વ્લોગમાં ને વિડીયો અમે જ્યારે બનાવીએ ત્યારે આખા ભાગે બધા. જો જો હંતાઈ ગયું. અસલામ વાલેકુમ ફેમિલ.
વિડિયો બને છે.
ફેમિલ ભાઈ છે આપણે. લાઈક કરો કે કોમેન્ટ કરો, શેર કરો. હા આ ચોકની હસ્તી છે આપણી. ફાઇનલી ગાઈસ, ઇફતારીની બધી વસ્તુ લઈને આવી ગયા. આ તમે જોઈ શકો છો, તરબૂચ છે, પછી સાકર ટેટી છે, પછી ઇફતારીની જે આપણે રેગ્યુલર વસ્તુ લઈએ છીએ રાબેતા મુજબ એ છે, બરોબર? પણ આજે થોડુંક લિમિટેડ લીધું છે, કેમ કે ઘરે બનાવવાનું છે પાછું, એટલે થોડુંક લિમિટેડ લીધું છે એમ. તો કેટલા વાગ્યા?
5:10 થઈ છે, તો 5:30 વાગ્યાની અજાન છે મસ્જિદે જાફરમાં. તો ચલો પછી નમાઝ પડવા પણ જાવી છે, નમાઝ બાકી છે અસરની, અજાન થયા પછી જાવ ને, આમ તો ક્યાંથી બાકી છે પણ. તો કાંઈ વાંધો નહીં, ચાલો વસ્તુ બસ્તુ મૂકી દઈએ, પછી ઘરનું થોડુંક કામકાજ છે તો પતાવી દઈએ.
A few moments later.
Guys, અત્યારે વાગી ગયા છે 10:30 અને અલ્હમ્દુલિલ્લાહ રોજો ખોલી નાખ્યો, પછી તરાબી પડી લીધી, અત્યારે જમી ને તમારી સામું આવ્યો છું, બરોબર. હવે કાંક રોજો ખોલ્યો એટલે આમ થોડીક આમ સ્ફૂર્તિ આવી, નકર તો આમ નર્વસ થઈ ગયો હતો, કેમ કે વીકનેસ આવી ગઈ હતી જોહર બાદથી છે ને, આમ થોડોક આમ એકલો આરામ કરવાનું જ મન થતું હતું આમ, એટલે આમ કાંઈ વિડીયો બનાવવાનું મન નહોતું થતું, એકલું સુવાનું જ મન થતું હતું, બરોબર. એટલે બપોરના મેં સીને નથી લીધા, બરોબર, કેમ કે યાર એકલું સુવાનું જ મન થતું હતું અને આમ થોડીક વીકનેસ આવી ગઈ હતી શરીરમાં, કમજોરી ટાઈપ લાગતું હતું. પછી અલ્હમ્દુલિલ્લાહ થોડુંક રોજું ખોલ્યું એટલે થોડુંક હવે આમ થોડીક સ્ફૂર્તિ આવી ગઈ છે, બરોબર. તો આવી રીતનું છું, તો આવું થયા કરે, બહુ ટેન્શન ન લેવાનું હોય, બરોબર. તો અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહના કરમથી રોજો તો આસાનીથી ખુલી ગયો, એટલે કાંઈ વાંધો નહીં, બરોબર. અને બીજું એ કહેવાનું દોસ્તો કે બસ આવી રીતના તમે સપોર્ટ બનાવી રાખજો. આપણી માહિર સોરઠિયા વ્લોગ આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, બરોબર, લિંક નીચે હશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને ફોલો કરી આવો. આઈડીને સબસ્ક્રાઈબ હજી સુધી નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આમાં તમને ડેઈલી વિડીયો મળશે વ્લોગ, બરોબર. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, બાકી નેક્સ્ટ વિડીયો ડેઈલી આવશે ઇન્શાઅલ્લાહ. અને બસ બીજું તો હું કાંઈ કહેવા નહીં માંગી, તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. અસ્સલામુ અલૈકુમ. તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો, મારા મા બાપનું ધ્યાન રાખજો. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.